જામનગરમાં પીએન માર્ગ પર અંબર સિનેમા સામે આવેલ એક બહુમાળી ઇમારતની લિફ્ટમાં બે યુવાન ફસાઈ જતા અફરાતફરી મચી ગઈ હતી. ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયરની ટીમ દોડી આવી હતી. લિફ્ટમાં મૂંઝારાને કારણે યુવાનોની તબિયત લથડતી જતી હતી. ફાયરના જવાનોએ સ્ફૂર્તિપૂર્વક બચાવ કામગીરી કરી બંનેને હેમખેમ બહાર કાઢતા મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. જામનગરમાં આજે રાષ્ટ્ર સેવિકા સમિતિ દ્વારા સૌરાષ્ટ્ર પ્રાંત શિક્ષા વર્ગ તથા પથ સંચલન યોજાયું હતું. પથ સંચલન રણજીતનગર પટેલ સમાજથી આરંભ થઈ હુડકો, રૂપિયાના સિક્કાવાળું સર્કલ, લીલાશાહ ધર્મશાળા, સુમેર ક્લબ રોડ, મયુર મેડિકલ થઈ પુનઃ પટેલ સમાજે પૂર્ણ થયું હતું. કાર્યવાહિકા નીતાબેન જાનીની આગેવાનીમાં કાર્યક્રમ યોજાયો હતો.